હેલો ખેડૂત મિત્રો, બધાને મારા તરફથી રામ રામ. આપ બધાનું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ પર. આજે આપણે જીવીસ માંડવી યાની જીવીસ માંડવીનું બી ફોલ આવેલું છે અને આપણે કેવી રીતે એને ભરવું ઓર કેમાં હું ભરું છું એ પણ બતાવીએ અને કઈ રીતના એને રાખવું છે. મતલબમાં કે આ પાંચ છ મહિના માથે રાખવું પડે, તો કેવી રીતે રાખવું એને. જો આ બેરલ છે, બેરલમાં અમે બિયા ભરીએ છીએ, બરાબર. આ બેરલ કેટલા બેરલ છે તો કે જોઈએ તો કે આ બેરલું છે બધાય બિયાના, જીવીસ માંડવીના બીના બેરલો ભર્યા. કુલ હોલ બેરલ છે. કેટલા હોલ? એક એક બેરલમાંથી લગભગ સાત સાત મણ, છથી સાત મણ સુધી નીકળી જાય. અને આ આપણું જીવીસ બી છે. તો કે મિનિમમ સોની રિકવરી છે અને એકાવન બાવનનો ઉતારો છે, એ આપણે ફોલાવ્યું. હવે આને આ બેરલમાં કેવી રીતે ભરવું તો પણ એ પણ બતાવીએ. આ એક ડબ્બો છે, આ ડબ્બાના ઉપરથી આ ઢાંકણું છે ને અહીંયા હોય ઢાંકણું, એ કાઢી નાખ્યું, બરાબર. મતલબ કે અહીંથી દાણા નાખવાના. પછી આપણે ડબ્બામાં શું કરવાનું, પાસે આવી રીતે એક થોડોક ખૂણો છે ને એ કાપી નાખવાનો અને કાપીને રાખવાનો ક્યાં, તો કે આ ઢાંકણામાં ખૂણો રાખવાનો. તો કે આવી રીતે ફિટિંગ થઈ જાય અને આ ફિટિંગ થઈ જાય પછી એમાં દાણા છે, મતલબમાં આ રીતે દાણા નાખવાના. આમાં દાણા આમાં વયા જાય આ રીતે, એટલે ભરવામાં તમને સહેલું થાય. આવી રીતે અમે દાણા ભરીએ અને આ રીતે બેરલમાં અમે રાખીએ અને પછી માથેના ઢાંકણા છે ને પ્લાસ્ટિકથી પેક કરી દેવાના. તો લાંબો સમય એટલે મતલબમાં સો સાત મહિના તમારે રાખવું હોય ને તો બગડે નહીં, એ હાટું. આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો છે ને લાઈક કરજો, ફોલો કરજો, મતલબમાં શેર પણ કરજો અને મને સબસ્ક્રાઈબ તો જરૂર કરના, કેમ કે મેં આવા નવા નવા વિડીયો લઈને તમારી પાસે હાજર થાશું. હેલો મિત્રો, आप सबको अगर मेरा वीडियो अच्छा लगा हो तो लाइक करना, शेयर करना और सब्सक्राइब तो ज़रूर करना।